આજે આપણે બનાવીશું ખારેક જે આવે છે તે આથેલી ખારેક આપણે બનાવવાના છીએ. આથેલી ખારેક બનાવવા માટે મોટી આપણે અઢીસો ગ્રામ આપણે ખારેક લેવાની છે. પછી બે લીંબુના કટકા ઝીણા કટિંગ કરેલા છે અને એક લીંબુ જે છે તેને નીચવવા માટે આપણે લઈશું. હળદર લેવાની છે, મીઠું સ્વાદ અનુસાર જે આપણે લેતા હોય એ લેવાનું છે અને રઈના કોરિયા લેવાના છે. ખારેકના લાંબા પીસ આપણે કરી લઈએ. બિયા જે છે તે આપણે કાઢી લેવાના છે. આવી રીતના આપણે ખારેકના બધા આપણે લાંબા પીસ કરી લઈશું. ખારેક જે છે તે કડક જ લેવાની છે. ખારેકને આપણે મહિનાઓ સુધી આથીને રાખી શકાય અને કશું થતું નથી. પરોઠા સાથે અને રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. આપણે જે ખારેક છે તે મીઠી અને કડક લેવાની છે. મીઠી ખારેક હશે તો તે આપણે આથેલી ખારેકનો સ્વાદ પણ સરસ આવશે. હવે આપણે આની અંદર લીંબુના જે પીસ છે નાના નાના કટિંગ કરેલા તે લઈશું, એ નાખીએ. લીંબુના પીસ, હળદર, રઈના કુરિયા જે છે તે લેવાના છે. રઈના કુરિયા મેં એક ચમચી લીધા છે. હવે મીઠું લઈશું. મીઠું સેજ આપણે વધારે લઈશું. મીઠું જે છે તે આપણે સ્વાદ અનુસાર તો લેવાનું છે, પણ એનાથી થોડુંક આપણે વધારે લઈશું. હવે લીંબુ નીચે દઈશું. એક આખું લીંબુ નીચવવાનું છે. હવે આપણે આને મિક્સ કરી લઈએ. આ ખારેક છે તેને આપણે મહિનાઓ સુધી સ્ટોર કરીને આપણે રાખી શકાય. ખારેક આપણી હવે રેડી થઈ ગઈ છે અને આપણે રોટલી અને પરોઠા સાથે આપણે ખાઈ શકીએ. કાચની બોટલ જે આવે છે તે કાચની બોટલની અંદર આપણે ભરીને આપણે આને સ્ટોર કરીએ. જ્યારે પણ આપણે ખાવું હોય ત્યારે આપણે આને ખાઈ શકીએ. આ આપણી તૈયાર થઈ ગઈ છે એકદમ સ્વાદિષ્ટ અને આથેલી ખારેક.